જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે એક સંત ગરીબદાસની વાણી છે, જે ગરીબદાસ થઈ ગયા હરિયાણા રાજ્યમાં, જિલ્લો જજર, ગામ છુડાણીમાં એક મહાન સંત થઈ ગયા, બરાબર? એની વાણી છે, કહે છે, ગરીબ મૂલ મંત્ર નિજ નામ હે સુરત સિંધુ કે તીર, ગેબી વાણી અરસ મેં સુરનર ધરે ન ધીર. બરાબર? તો હવે મિત્રો, આ ગરીબદાસજી શું કહેવા માગે છે, બહુ સમજવા જેવી વાત છે મિત્રો. તો હવે પ્રશ્ન એ ઉઠે છે અહીંયા, ગરીબદાસ કહે છે મૂલ મંત્ર નિજ નામ હે, બરાબર? તો હવે મૂળ જે મંત્ર છે એ કોને કહેવો? મૂળ એટલે શું? મૂળ એટલે શું? મૂળનો એક અર્થ થાય ગુજરાતીમાં જેની આપણે કિંમત કરીએ, મૂળ એટલે કિંમત. મૂળનો મુખ્ય બીજો અર્થ થાય છે હિન્દીમાં જોઈએ તો મૂળ થાય. જે મોટા મોટા વૃક્ષો મૂળના આધારે ઊભા છે એ મૂળ, એ મૂળ મંત્ર જે છે એના આધારે આખી દુનિયા ટકી છે, એના જ આધારે આખી દુનિયા ઊભી છે. જે મૂળના આધારે મોટા મોટા વિશાળકાય વૃક્ષો ઊભા છે, ટકી રહ્યા છે, એ મૂળ મંત્રના આધારે આખી દુનિયા ટકી છે. મૂળ મંત્રના આધારે જ આ શરીર પણ ચાલી રહ્યું છે આપણું. તો એ મૂળ મંત્ર છે કયો, કોને કહેવાય? મૂળ મંત્રનો અર્થ છે મૂળ મંત્ર થકી જ તમે મુક્તિ મોક્ષ સુધી પહોંચી શકો છો. અનેક વાણીઓમાં હું બોલી ગયો છું. તો મૂળ મંત્ર છે ને મિત્રો, જે મુખ્ય મંત્ર, જે મૂળ મંત્ર, અનાદિકાળનો જે મંત્ર, એ મંત્રને અજપ્પા કરીને ઋષિ મુનિઓ મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી ગયા છે. એ મંત્ર વિશે વાત છે. મંત્રનો અર્થ હું ઘણીવાર કહી ગયો છું, મન પ્લસ તર. એ મંત્ર તમારા મનને પહેલાં તારી દે છે. મન જે અસત્યના માર્ગે ચાલતું હોય છે ત્યાંથી એ સત્યના માર્ગે મનને વાળે છે અને મન સત્ય કાર્યમાં જોડાય છે. મન પ્લસ તર, એ મન એ મૂળ મંત્રમાં જોડાય એટલે એ મન તારણહાર બની જાય. જે મન મારણહાર છે, જે બધાને ડૂબાડી રહ્યું છે, તો એ મૂળ મંત્ર જે છે ત્યાં જ્યારે આપણે મનને જોડીએ છીએ તો એ મન જ આપણને તારવામાં સહાયક બને છે. મિત્રો, ધ્યાન દેજો, મન કે હારે હારે મન કે જીતે જીત. મન એક એવી શક્તિ છે, એવું જોરાવર છે, એવું તાકાતવર છે કે ધારે તો મુક્તિ મોક્ષ સુધી પણ પહોંચાડી દે અને ધારે તો તમને ચોરાસીમાં પણ લઈ જાય. એ મન જ છે. પણ મનને ચલાવનાર કોણ છે પહેલાં તો એ જોવું પડશે. મન પોતાની શક્તિથી નથી ચાલતું, મન આત્માની શક્તિ દ્વારા ચાલી રહ્યું છે. મન શબ્દની શક્તિ દ્વારા ચાલી રહ્યું છે. મન સુરતાની શક્તિ દ્વારા ચાલી રહ્યું છે. બરાબર? તો આ મન જે મૂળ મંત્રમાં તમે જોડશો તો મૂળ મંત્ર ક્યાંથી ઊભો થાય છે? નાભીએથી. મૂળ મંત્ર નાભીએથી ઉઠે. આપણે બોલીએ છીએ, આપણી ઘણી વાણીઓમાં છે, બરાબર, કે મૂળ મંત્ર નાભીથી ઉઠે તો નાભીથી ઉઠી કયો મંત્ર રહ્યો છે? હે, શ્વાસો શ્વાસની ક્રિયામાં કયો મંત્ર ચાલી રહ્યો? અનેક ઓડિયોમાં હું બોલું છું, એ જ છે સોહમ. સોહમ સોહમ સતત એ ડંકા મારી રહ્યો છે. અંદર ખેંચો સો, બહાર કાઢો હમ, સો હમ સો હમ. આજ આત્મા અને પરમાત્માનું મિલન પણ છે. સોહમ શબ્દને આત્મા પણ કહેવાય છે, સોહમ શબ્દને સુરતા પણ કહેવાય છે, સોહમ શબ્દને સોને ગુરુ કહેવાય છે, હમને શિષ્ય કહેવાય છે, સોને પરમાત્મા કહેવાય છે, હમને આત્મા પણ કહેવાય છે. દરેક સંતોએ પોતપોતાની હે જે કાંઈ એને વાણીઓમાં લખ્યું છે, પોતપોતાનો જેવો અનુભવ કરીને ગયા છે. જોકે અનુભવની વાત તો બોલવામાં નથી આવતું, પણ લોકોને સમજાવવા માટે કહેવામાં આવ્યું છે. એ પ્રમાણે અલગ અલગ વ્યાખ્યા વિશ્લેષણ કરેલું હોય છે, બરાબર? તો મિત્રો, અહીં ગરીબદાસ જે કહેવા માગે છે કે મૂળ મંત્ર નિજ નામ હૈ.
તો મૂળ જે મંત્ર છે ને મિત્રો, એ જ સોહમ શબ્દ છે. સોહમ શબ્દ જ મૂળ મંત્ર છે અને સોહમ શબ્દ થકી જ તમે મુક્તિ મોક્ષ સુધી પહોંચી શકો છો અજપ્પા કરીને. અજપ્પા સિવાય કોઈ બીજો અન્ય માર્ગ છે જ નહીં. શ્વાસોશ્વાસની ક્રિયા સિવાય તમે મુક્તિ મોક્ષ સુધી પહોંચી જ ન શકો. શ્વાસોશ્વાસની ક્રિયામાં જે ચાલી રહ્યો છે સોહમ શબ્દ, એને પકડવાનો છે. એ સોહમ શબ્દ જે છે ને એ જ મૂળ મંત્ર છે, બરાબર? હવે એ મૂળ મંત્રમાં તમે ધ્યાન કેવી રીતે ધરી શકો અને ધ્યાન કોણ ધરે? પહેલાં તો મનને ત્યાં સ્થિર કરવાનું છે. મનને સુરતા પણ કહેવાય છે. પ્રકૃતિ અને આત્માની વચ્ચે, પુરુષ અને પ્રકૃતિ વચ્ચે જો ભટકાવનાર હોય તો એ મન છે. એટલે મનને સ્થિર કરવું પહેલાં તો ખૂબ જ જરૂરી છે. મન મરે નહીં કોઈ દિવસ. મનને સ્થિર કરવાનું છે, મનને સત્ય તરફ વાળવાનું છે. તો એ શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલતો જે સોહમ શબ્દ છે ત્યાં તમારી મનને જોડો. મન કહો, સુરતા કહો, જે તમારે કહેવું હોય તે, બરાબર? કારણ કે મિત્રો, આત્માના જે ચાર અંતકરણ છે ને એમાં મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર આવે છે, બરાબર? તો પહેલાં મન પ્રગટ થયું કહેવું હોય તો ભલે, ચિત્ત પ્રગટ થયું કહેવું હોય તો ભલે, બુદ્ધિ પ્રગટ થયું કહેવું હોય તો ભલે, અને અહંકાર, સરવાળે આ એક જ વિભાગ છે ચાર અંતકરણમાં. મનમાંથી જ સંકલ્પ વિકલ્પ ઉઠે છે અને સંકલ્પ વિકલ્પ હે એ પછી ચિંતવન કરે છે અને પછી બુદ્ધિને આપે છે, બુદ્ધિ નક્કી કરે છે અને પછી અહંકાર આચરણમાં મૂકે છે. એવી જ રીતના સમજવાનું છે. કારણ કે સંકલ્પ વિકલ્પ કોઈ પણ પ્રકારનો તમે કરો અને એ સંકલ્પ જે કોઈ, માનો કે તમને એક સંકલ્પ ઊભો થયો, કોઈ વિચાર ઊભો થયો, ક્યાંથી? મનમાંથી. એ વિચાર પર તમારે શું કાર્ય કરવું એનું ચિત્ત પછી ચિતવન કરવા લાગે છે. ચિતવન કરી અને બુદ્ધિને આપી દે છે. પણ નિર્ણાયક જે બુદ્ધિ હોય છે, વિવેકી જે બુદ્ધિ હોય છે, એ વિવેક કરીને નક્કી કરી અને અહંકારને આપે, અહંકાર આચરણમાં મૂકે છે, બરાબર? તો એ જ રીતે અહીં વિવેક જગાડવો ખૂબ જરૂરી છે. કારણ કે વિવેક દ્વારા જ સાર અને અસાર એક બાજુ આપણે કરી શકીએ. અસત એક બાજુ, સત એક બાજુ, ખોટું એક બાજુ, સાચું એક બાજુ, એ વિવેક દ્વારા જ થાય. પણ વિવેકહીન મનુષ્ય એ સાર અસારને એક બાજુ નથી કરી શકતા. હવે આ મૂળ મંત્ર જે છે એ અધિકારી ગુરુ પાસેથી તમે મેળવો તો જ તમે મુક્તિ મોક્ષ સુધી પહોંચી શકો. અનઅધિકારી હોય, જેને મૂળ મંત્રને જાણ્યો નથી, મૂળ મંત્રને જેને પોતાની સુરતા દ્વારા સાંભળ્યો નથી, એનું કામ નથી. મૂળ મંત્ર જે શ્વાસ ઉશ્વાસની લાઇનમાં ચાલે અને સોમ શબ્દને જેને સાંભળી લીધો છે પોતાની સુરતા દ્વારા, એવા અધિકારી ગુરુ મળે મિત્રો, તો જ તમે મુક્તિ મોક્ષ સુધી પહોંચી શકો છો. બાકી વાતો કરનાર તમને લાખો કરોડો મળશે, પણ રસ્તે હાલનારો આચરણી સંત, સત્યનિષ્ઠ સંત, સાચા સંત, ભાવ પ્રેમી સંત, નિષ્કામી સંત આવા મળે ને, અને એના જરીએ તમને આ અમૂલ મંત્ર આપવામાં આવે તો તમે મુક્તિ મોક્ષ સુધી પહોંચી શકો છો. બાકી અસંભવ. બાકી શીખેલું, સાંભળેલું, વાંચેલું એવું તો અનેક અત્યારે તમને મળી આવશે. એ બધા ધર્મના નામે ધંધા કરી રહ્યા છે. ઢોંગ છે, પાખંડ છે એ. પણ ઢોંગી પાખંડી જે હશે એને મારી વાણીઓ પસંદ નહીં આવે કોઈને, કારણ કે ખુલ્લમ ખુલ્લા પર્દાફાશ કરું છું. જે દુકાનો ખોલીને બેઠા હશે ધર્મના નામે એને તો સારું જ નહીં લાગે, બરાબર? હું અનેક વાણીઓમાં બોલું છું કે સાચા ગુરુ કોને કહેવા, ખોટા ગુરુ કોને કહેવા. સાચા ગુરુને ધન પ્રત્યેની કોઈ ઈચ્છા, આશા, અપેક્ષા હોતી નથી, અને જે ધન જ ભેગું કરે છે એ સાચા ગુરુ છે જ ને, સાચા સંત છે જ ને, આમાં ક્યાંય ફસાશો નહીં. અને જે કોઈ ગુરુ તમને મળી આવે શ્વાસ ઉશ્વાસની લાઇનની અંદર અજપ્પામાં તમને સોમ શબ્દ આપે, હે, એ પોતાનું જ તમારું નામ છે. એવા સંત જો મળી જાય તો જ મુક્તિ સુધી તમે પહોંચી શકો છો. અન્ય જગ્યાએ ક્યાંય દેહમાં ધ્યાન ધરાવે, શરીરોમાં ધ્યાન ધરાવે, અન્ય કોઈ મંત્ર આપી દે તો અસંભવ. એના જરીએ તો મુક્તિ મોક્ષ સુધી પહોંચી જ ન શકો, કારણ કે ઓલરેડી શ્વાસોશ્વાસની ક્રિયામાં આપણી અંદર સોમ શબ્દ ચાલી જ રહ્યો છે. આપમેળે ભજન થઈ રહ્યું છે. એ ભજન ગાવાની જરૂર નથી, એ ભજન કરવા સાંભળવાની જરૂર નથી. એ ભજન હે માત્ર એ ભજન ચાલી રહ્યું છે ત્યાં ધ્યાન ધરવાની જરૂર છે, એટલે ભજન ઓટોમેટિક સંભળાશે. એ ભજન છે. સુરતા દ્વારા તમે શબ્દને સાંભળો ને એનું નામ ભજન કહેવાય, બરાબર? આ તબલા કૂટવાન, ભજન ગાવાન, ભજન સાંભળવાન લૌકિક દ્રષ્ટિએ ભજન નથી. ભજન ઓલરેડી તમારી અંદર હાલી જ રહ્યું છે. એ જે હાલી રહ્યું છે ને, ભજન થઈ રહ્યું છે ને, એના એને સુરતા દ્વારા સાંભળવાનું છે. એ સોહમ શબ્દનું ભજન છે અને સોહમ શબ્દ જ મૂળ મંત્ર છે. એના સિવાય બીજો અન્ય કોઈ મૂળ મંત્ર છે જ નહીં. અને ઓમ જે શબ્દ છે એ તો પરમાત્માનો છે, પણ મૂળ મંત્ર સોહમ શબ્દનો છે, આદિ મંત્ર. આદિ મંત્રમાંથી તમે અનાદિ મંત્ર ઓમકારમાં જઈ શકો છો. એકો ઓમકાર કરતા પુરુષ સત્યનામ.
ત્યાં તમે જઈ શકો છો. ગરીબદાસ મહારાજનું કહેવાનું આ છે કે મૂળ મંત્ર જે છે એ સોહમ શબ્દ તરફ ઈશારો કરવામાં આવ્યો છે, બરાબર? તો ગરીબદાસજી મહારાજ કહે છે કે મૂળ મંત્ર નિજ નામ હે. જે મૂળ મંત્ર છે ને સોહમ, એ જ નિજ નામ છે. તો નિજ એટલે શું, નામ એટલે શું? નિજ એટલે આપણે સ્વયં આત્મા થાય. હું અનેક વાણીઓમાં કહી ચૂક્યો છું, ત્રણ વર્ષથી કહેતો આવું છું. નિજ એટલે સ્વયં આપણે આત્મા થાય અને નામ, આત્માનું જે નામ છે એ સોહમ શબ્દ છે. નિજ પ્લસ નામ. નિજ તો સ્વયં આત્મા છે, આત્મા તો પ્રકાશ સ્વરૂપ છે, હે જ્યોત સ્વરૂપ છે. જબ મેં થા તબ હરી નહીં, અબ હરી હે મેં નાહી, મિટ ગયા અંધિયારા દીપક દેખ્યા માહી. બરાબર? તો પ્રકાશમાંથી જે શબ્દ પ્રગટ થયો એ જ મૂળ મંત્ર નિજ નામ, એ નિજનું નામ એ જ સોહમ શબ્દ છે. નિજ પ્લસ નામ, આત્માનું નામ સોહમ છે. આ સોહમ શબ્દ દ્વારા તમે આત્મા સુધી પહોંચી શકો છો. શરીરનું આપણે કોઈ નામ રાખ્યું હોય તો એ નામ હે લેતા લેતા આપણા સુધી પહોંચી શકે છે. એમ શરીરને તમે થોડીક વાર પૂરતો આત્મા સમજી લ્યો, તમારા નામને તમે હે આત્માનું નામ સમજી લ્યો. શરીરને ઘડીક વાર પૂરતું, થોડીક વાર પૂરતું જો કે શરીરને આત્મા સમજો ને તમારું જે કાંઈ નામ હોય એને તમે નામ સમજો. માનો કે છગનભાઈ તમારું નામ છે કે અમરસિંહ ભગત તમારું નામ છે, તો તમારા શરીરના અમરસિંહ ભગતના શરીરને તમે આત્મા સમજો અને અમરસિંહ ભગત એવું નામ એ સોહમ શબ્દ સમજી લ્યો. એટલે અમરસિંહ ભગત અમરસિંહ ભગત કોણ છે એમ કરતાં કરતાં તમારા સુધી પહોંચી જાય. એવી રીતના સોહમ શબ્દ એ નામ છે આત્માનું. અને સોહમ શબ્દને પકડીને, સોહમ શબ્દની દોરી પકડીને તમે દસમા દ્વારમાં આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી શકો છો. તો આત્મ સ્વરૂપ શું છે? આત્મ સ્વરૂપ પ્રકાશ સ્વરૂપ છે. આત્મ કોઈ ચિત્રમાં ન આવે, આત્માનો કોઈ આકાર નથી. હે આત્મા પ્રકાશ સ્વરૂપ છે. તો મૂળ મંત્ર નિજ નામ હે. મૂળ મંત્ર, મેન મંત્ર, મુક્તિ મોક્ષ અપાવનારો મંત્ર એ જ સોહમ, એ જ નિજનું નામ છે સોહમ શબ્દ. બરાબર? ગરીબ મૂલ મંત્ર નિજ નામ હે સુરત સિંધુ કે તીર. હવે સુરત સિંધુ કે તીર, સુરત એટલે શું? ધ્યાન, સુરતા, ચિત્ત. સુરત સિંધુ કે તીર. આ સુરતા સિંધુ એટલે સમુદ્ર થાય, સાગર થાય. તો ભવ સાગર, સંસાર સાગર, આ ભવ સાગરની, સંસાર સાગરની તીર મતલબ એના કાંઠે, એનાથી ઉપર.
સુરત સિંધુ કે તીર. આ સુરતા જ્યારે ભવસાગરથી ઉપર થઈ જાય, તીર એટલે કાંઠે પૂગી જાય, ભવસાગર છૂટી જાય, સંસાર સાગર છૂટી જાય. આ સુરત પહોંચી હે સિંધુ કે તીર, ભવસાગરથી ઉપર, સંસાર સાગરથી ઉપર, તીર એટલે કાંઠે, એનાથી કાંઠે પૂગી ગઈ, મતલબ સંસાર છૂટી ગયો, સંસારથી ઉપર, સુરત સિંધુ કે તીર. તો સુરત આ સંસારમાંથી નીકળી, સંસાર સાગરમાંથી નીકળી અને એની ઉપર વયો જાય અને કાંઠે પહોંચી જાય. સુરત સિંધુ કે તીર, ન્યા પહોંચી જાય આ સોહમ શબ્દના મારફતે. બરાબર. ગેબી વાણી અરસ મેં સુરનર ધરે ન ધીર. ગેબી વાણી, ગેબી, ગેબી શબ્દનો અર્થ શું થાય? ગુપ્ત, રહસ્ય. હે ગેબી વાણી, ગે વાણી કયો શબ્દ કયો, ગેબી શબ્દ ગાજી રહ્યો છે, ગેબી વાણી ચાલુ છે, ગાજી રહી છે, એ ગુપ્ત વાણી ગેબી. હે ગેબી નાદ, ગેબી વાણી, ગેબી શબ્દ, એ જ સોહમ શબ્દ છે. એ ગેબી વાણી એ જ સોહમ. અરસ મેં સુર નર ધરે ન ધીર. બરાબર. તો અરસ એટલે શું? અરસ એટલે નિર્બળ, જોર વગરનું, રસ વગરનું, નીરસ, એકદમ મોરું, હાવ ફીકું. હે આળસ, આળસ કરીને બેઠું નહીં રહેવાનું એમાં. હે અરસ મેં મતલબ એની અંદર આ મોરું ફીકું આળસ કરીને બેઠો રહીએ, એમાં આ સુરનર, સુરવીર નર, પરાક્રમી નર, જિજ્ઞાસુ, લગનવાળા નર, હમ એ સુરનર, સુરવીર નર ધરેના ધીર, એમાં એ ધીર ધરીને બેઠા ન રહીએ, આળસમાં બેઠા ન રહીએ, હે એમાં ન બેઠા રહીએ, એ એમાં આળસ કરીને ન બેઠા રહીએ. ધીર, ધૈર્યવાન, અડગ, નિશ્ચયી, સ્થિર, ગંભીર ઠરેલ ધીરજ. હે એમાંય ધીરજ રાખીને ન બેઠા રહીએ આળસમાં, ત્યાંથી ઉઠી જાય, નીકળી જાય, હે ઊભો થઈ જાય, હિંમતવાન બને અને સોહમ શબ્દ તરફ ધ્યાન ધરે. કોક આવશે ને મને બચાવશે ને મને મુક્તિ મોક્ષ બતાવશે ને, એમાં ધીરજ ન રાખે, એમાં બેઠો ન રહીએ આળસમાં.
ધ્યાન દેજો. હે બાકી સોહમ શબ્દમાં ન્યા તમારી સુરતાને સ્થિર કરો, ન્યા ધીર રાખો, અરસમાં નહીં, આળસમાં નહીં. ક્યાં ધ્યાન રાખવાનું છે? હે મતલબ નિર્બળ, જોર વગરનું, રસ વગરનું, નીરસ, મોડું, ફીકું, એમાં આળસ રાખીને એમાં ન બેઠા હતા. ઉઠ, ઊભો થાય, હિંમત હારીશ નહીં, મદદ તૈયાર છે, કર્યા વગર કાંઈ મળશે નહીં, કરેલો ફેર જશે નહીં, ગીતાના મત પ્રમાણે. એમ એમાં ધીરજ ધરીને ન બેઠો રહેતો કે કોઈક આવશે ને મને બચાવશે. સ્વયં પોતે જાગૃત બનો, પોતે પોતાના ગુરુ બનો. તમારી અંદર જે ચાલી રહ્યો છે શબ્દ એને પકડો. પણ સાચા અધિકારી ગુરુ મળે અને એ રસ્તો બતાવે એટલે ફાઇનલ મુક્તિ મોક્ષ સુધી તમે પહોંચી શકો છો. બરાબર? તો સોહમ શબ્દ જે છે એ જ મૂળ મંત્ર નિજ નામ છે. નિજે આત્મા, સોહમ એ આત્માનું નામ છે, એ જ નિજ નામ છે, એ જ ગેબી વાણી છે. આ ધ્યાન દેજો. સુરત સિંધુ કે તીર, પણ સુરત આ સિંધુ કે તીર પહોંચવી પડે, કારણ કે સોહમ શબ્દમાં જ્યારે સુરતા સ્થિર થાય ને એટલે સિંધુ સંસાર સાગર, હે આ ભવસાગરથી તીરે કાંઠે પહોંચી જાય, બાકી અસંભવ. બરાબર? તો હવે સંત ગરીબદાસની જય, સત્ય સનાતન ધર્મની જય.